અરે અરે, આ તમાકુના તો ખરેખર મોઢામાં હાથ જતો ને તોય ચક્કર આવે એવું થાય છે. શું કરે પણ, શું કરે? મજૂરી કરવી તો આપણને ગમતી નહીં બિલકુલ. મજૂરી કરવી તો બિલકુલ ગમતી જ નહીં. શાંતિથી ઘેર બેહીને ખાઈએ ને એવી ઈચ્છા થાય છે, બોલો. પણ શું કરે ભાઈ, શું કરે? આ શોભાઈની ત્રીજા ભાગે તમાકુ વાઈ છે તે અડધા તો હોઠા જતા રહ્યા, પોણી વાળ્યું તણાઈ સીધા પેલા હેઠ. અને તમાકુ પર ટૂંટિયું આવી ગયું. વચમાં ગરમી પડી ટૂંટિયું આવી, ઠંડી પડી હોત ને તો તમાકુ પાછી હારી થોત. અને ખેતી કરીએ કરીએ તો સારું. આ બુઢિયાને પહેરાવાનો છે પાછું.
હાય, થાક લાગ્યો બાપા મને તો. અરે અરે અરે,
આનો થાક લાગે છે, પહેરવા નહીં, ગોળા નહીં ચડવાનું.
તમે ઘોડાની શું વાત કરો છો? પેલા તો હગું તો શોખ ખોળો પેલા, પેલા પેલા ઘોડાની વાત કરો છો.
એ હાગાની વાટો ઠોકી છે ગામમાં. કઈ સાર ભાઈ મેઠાભાઈને કીધું છે કે ભાઈ છોકરા હાગું કરાવ હણો.
ઠોકી છે તે? ના ના, આ જો કે છોકરાનો બાપ થયો હોય આટલી કરતો મોટો, હજી ઓઢો મેક્યો છે મને
અરે વાહ, ઓઢો હું નહીં મેલે તો આ કરમી ઓઢો મરીશ.
તાણું હું.
હેડ તાવરે છે ને હરખા હેડો તો શોખ હાગું એ થાય.
હા બાપા, તે આપણો મારે હગું થાય ને કદાચ લગ્ન કરવાનું થાય તો આપણે પેલું ડીજે રાખવાનું છે.
હા હા, ડીજે નહીં રાખવાનું, જબરજસ્ત રાખવાનું છે.
ડીજે એવું
ઓ વાહ, કોમ કર તારું. કોઈને કોમ કરવા દેતો નહીં, કોમ કરતોય નહીં.
મને તો કોઈ વાત કોઈ ગમતી જ નહીં મારી તો હમુદી.
આ થાશું. હે ચોપક ચોપક સોનો મોનો
ના ના, કોઈ કીએ એટલે બસ.
કોકી એટલે બસ, કોકી એટલે બસ. એટલે હાગાની વાતો કરી છે, મેઠાભાઈને કરી, ત્રણ ચાર બીજા વાતો કરી છે. જો ઠેકોણ ઉપર છે તારે હગું તારું કિસ્મત જોર કરતું થઈ જહ તાણ. બીજું શું કહું કે? હા હા,
ઠંડી ઉડતી નહીં, ઠંડી ઉડતી નહીં. આવા ઠંડી પડે છે, જાણે જરૂર હતી ને તાણે ઠંડી નથી પડતી શિયાળાની. કોઈ નહીં ઘઉંમાં શાર આ વખત તો કે નહીં મારે તો એરંડોમાં શાર. હા હા, કોઈક પહેલાં ઠંડી પડી તો સારું. મારા છે અમાય પોણી વાળું છે, સમય મળતો નહીં. પેલોને કીધું લે અમુક લે અમારે રેલો આલો, તે કીધું ના મેઠા બાકી છે હજી બે દાડા ખમી કહો. અલે મારે શું ખાવાનું છે, બે દાડા ખમી કહું. આમ પાવું છે મારા લહણ, આ કોથમી હુકાય છે બધું. અને આ પૌનું તો પછી મારો શું વેપાર થાય. હા હા, આ પોણી આલ્યું હોત તો વાળી દો. અલ્યા તારી જો આ પોણીમાં જફામાં જફામાં પેલા વાઘુભાઈને વાત કરી હતી વસમાં, મને કહેતા હતા કે મેઠા કી છે છોકરાનું જોક. એટલે વળી મને એવું થયું કે જોવું તો હું જોવું છે. પછી મને સોખવટ કરી મારા છોકરાને જો હગું બગું હોય તો જોક. પછી વળી મેં હાળું ધ્યાનમાં તો એક સ તો ખરું, મારા ભાઈબંધ છે પેલા કળવોજી, એઓને કીધું હતું એક દાડ મૂકું તો તમારે કોઈ સોડીનો સંબંધ કરવો હોય તો કહેવાથી મને કોને વાત તો નાખી છે કે મેઠા તારા ધ્યાનમાં હોય ને તો કહેજે. હોય છે પણ કડવાભાઈને પહેલાં વાત કરવી પડશે. એ તૈયાર હોય ને તો એ સારું છે હગું તો. લાવજો ફોન તો કરું કડવાજીને, નવરા છે કે નહીં શું હશે પાછા. એવાનું પાછું ફરવાનું વધારે કે પાછા પેલું ફાઇનાન્સ કેવું કહેવાય એવું કોક એવું કર્યું છે પાછે તો. હેલો,
હલો.
હા ગુડ મોર્નિંગ.
અલ્યા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, બોલો બોલો.
આવું કરો તો કડવાજી?
ઓય ના, ડોશીન બે આ સા પીતો તો આ ભરત્યા પાવા જતો તો પાછો તમારો ફોન આવ્યો.
હા હા,
હા હા હા, બરોબર બરોબર. હા, કશું વાંધો નહીં. તે તાર ઓ એવું છે એમ? ઓ એટલે ડોશી કે ઓકલો ફોન કે ડોહા વાગે છે, મુકો લાઈન તાન પછી આ તો મને ખબર કાં તો મેઠાજી નો ફોન આવ્યો, મુકો લાય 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 લાય.
ઓ હવે હું કહેતો તો ઘેર હતા?
હા બોલો.
ઘેર છો?
હવે ઘેર જ છું.
એટલે પેલી વાત નથી કરી તમે મને એક દાડા તમારી બીબલીની સંબંધની?
હા, ઓવા ઓવા, મેં કીધું તો કે મેઠાજી શું સારું હોય તો સારું છોકરું હોય ને ઘર ખાતું પીતું હોય, પણ આપણે એવું નહીં હોય તો શોખ જોજો કીધું તું ને.
અરે મારા ગામમાં જ છે ને મારા ભાઈબંધ છે, બરોબર છે?
હા હા,
એનો બાબલો છે અને સારો છે, અને એ ભાઈબંધ એ સંસ્કારી છે ને છોકરો સંસ્કારી છે.
તે આપણે તો એવું જ જુઓ કે મેઠા ભાઈ
ભાઈ જો ભાઈ જમીન ઓછી છે, પછી તું બૂમો પાડતો ના, માપની છે 3-4 વીઘા.
આપણે જમીનનું હું શોખ હજી હું જમીનનું આખું પાછું નહીં કરતો, બસ ખાલી આપડે ઘર વ્યવસ્થિત જુઓ, બીજું કોઈ નહીં.
હા એ આવો તાણ હોય હો, આપણે એ જોવા આવો ને હળો, તમે નજર અંદર તો કરી દો.
પણ હું કઉ છું ના હોય તો કાલ બાલ રાખ્યું હોય તો એવું છે એમ?
હા
હાર કશું વાંધો નહીં, હડો સાંભળ્યું લે હડો, તમારું ડોશીને તો કીધું સર, ના હોય તો એમાં તૈયાર કરી નાખો છો. હડો ને, એ ઘરનું કોમ બોમ થોડું પાલી જાય. એ હાર હડો આવીએ, હડો નજર અંદાજ તો કાઢી જઈએ કા કશું નહીં કહેતા ના પાછા.
હા, તો મારા પર છોડજો બધું, હા ચિંતા નહીં.
એ હાર હડો તાને અમે થોડી વાર મને નીકળીએ. ડોશીને બે.
હા આવો હા હા હા. તાણ વળી હું આજ ને કાલને વળી પણ પાછું વળી પાછું મારા વાઘુભાઈને કહેવું પડશે કે વાઘુભાઈ પાછા શી કરશે બાજુ હવે ઈવાનું પાછું ઠેકોણ નહીં એટલે કે આવે દે પાછું. એટલે મહેમાન આવશે તારા છોકરાને જોવા, એ વળી મેળ આવી જાય તો વળી.
એક તો ભેંસો એ પીલા ભાગવા દેતી નહીં, બોલો તાને શું કરે, તોડી નાખે છે. કંટાળા કંટાળા પેલું બીટું. એક તો કેટલું કોમ પડ્યું છે અને પાછું ભેંસોએ તોડ્યું. એટલે આ રોમભાઈના ઘેરથી સાલ લેવા આવી હતી ને હમાસા આલ્યા કે વાઘુબા તમારે ભેંસે તોડી નાખ્યું. હારું ભાઈ, આવા સમાચાર વારંવાર પોકે તો ઘેર ગમે ત્યાં હમાસર તો હેતમ પોકી જ હોય એમ. ના હારું હારું, સેવાભાવી કોમ છે ભાઈ રોમભાઈના ઘેરથીનું. એટલે હમાસર આલ્યા. ઓકરો કાઢી નાખ્યો સા ભરકીએ છે ને એટલે તોડી નાખ્યું એટલે શું કરે? એ બુઢિયા, એ બહાર આલ્યા.
હું છે પણ હું છે બાબા?
તું પીલા ભાગતું ભાગતું છે ઘેર આવ્યું
હું તાને એકલો હું ભાગું પીલા? હું તમે ઘેર આવ્યો તો હું ઘેર આવ્યો.
તો એક હું ગજારાને મોકલું ભાગવા? હા, શરમ વગર ના.
એકલા મગન કંટાળો આવતો હતો.
પછી પહેરવા તૈયાર થઈ જાય. ખર્ચા કેટલા આવશે લ્યા? દાગીના બાગીના કરાવવાના ત્યાં વરઘોડા કરવાનું કહો છો, ડીજે કરવાનું કહો છો, અને પીલા તો ભાગતા ભાગતા નહીં આયા.
તમે ઘેર આવ્યો તો હું ઘેર આવ્યો.
શેરો બંધી કર પાછળ.
ચમ આયા ઘેર? ચમ ઘેર આવ્યા તમે?
નાચવાની ઈચ્છા થઈ ગયો એટલે ઘેર આવ્યો. આ તારા ભાઈ પેલી ભેંસે તોડી નાખી તું હોકોડ એ વકણ એ રખડા ભેંસ કુદામ કૂદ કરસ.
એ મને કીધું તો હું ના આવત.
તમારું શું કોમ છે? ઠેકોણો છે તમારા કોમમાં કોઈ? કાલ હા વધનાર ત્રણ ચાર મજૂર લઈ જાય ને પીલા બગાઈને ખાઓ.
તો આ વાયર બોધી નાખે, તોડી નાખે.
હા, હું છે વાઘુભાઈ?
હા આવો બેઠા ભાઈ
હા, ઓવા, શું કરો છોકરા?
આવો બેટા બાવ, આ જો કોમકાજ કરી.
એ હા હા,
મેલિકન.
આટલા ઉતારે એરંડા?
હા એંડા આટલા ઉતાર્યા ભાઈ.
હા, ના ના, બરોબર છે. હવે તો હવે ઉતરશે, તડકી પડશે કે એટલે હવે ઉતારવા આવશે એરંડા.
હા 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 ઓ ઈંડા ઉતારવા આવશી.
હા, શું કરો?
હવે તમાકુના પીલા ભાગવા જતા અને ભેંસે તોડીને આવ્યું તું યાર, એટલે બધું હોકોર ફિટ કરવા ઘેર આવ્યો તો તે મારો છોકરો પાછા પાછળ આવ્યો પાછો.
તમાકુ શું સેવી છે? હા, અરે હું તો આ તો યાર અત્યારે સાર ના મળે તો પેલી એ કરે એટલે તૂટી જાય.
તૂટી જાય વસ્તુ.
હવે હું શું કહેતો તો હવે તૈયાર તો હાલો ઝડપી.
હા
ઢોલ વગાડો નહીં,
હા ઢોલ.
છોકરાનો ઢોલ નહીં વગાડાવો.
હા
એક સંબંધની વાત લઈને આવ્યો છું.
એવું છે તો સૌથી સારું લ્યો.
તાણ વાત કહું, ઓમો ભાઈ બંધ છે મારે, એની બેબલી છે, બધી વાત થઈ જઈ છે.
હા
શું કીધું?
એવું?
ઓહો,
હા હા તો કશું વાંધો નહીં. હેનો પાકું પાયે કરી દઈએ કાલ પમદાર આપણે એવો જોઈએ.
કાલ પમદા નહીં, અત્યારે નીકળ્યો છે, મારે ઘેર આવ્યો છું, હું લઈને આવું છું મહેમાનો હમણાં ઘેર હોય.
તાણ એટલે આ પણ અત્યારે મને ભાઈ મેઠા કેવું હતું તો ઈંડા બેંડા પડ્યા છે ઓગળામાં. આ જો કેટલો સારો પડ્યો છે.
એટલે સારું ને, આપણે ખેતીવાળા તો એરંડા જ હોય, તાણ શું હોય કોઈ બીજું હોય?
એવું છે?
તાણ આપણે બતાવતા ભાગ બીજું, અમે તો મજૂરી કરીએ છીએ તો પછી.
સાચી વાત એ વાત સાચી.
એટલે હું કહું છું તો છોકરાનું પાવડા બાવડા ગહો જ ગહી દેજે.
ટીનિયા આવ. હા હા હો ભાઈ
હો
હા
ફટાફટ તૈયાર થા, લુગડો બુગડો બદલી કાઢે, મહેમાન આવું જોવા હેડ.
એવું
હવે
હા હો હો
કે સર
ભૂસોર બુસોર બદલી કાઢો, મોઢું બોઢું ધોઈને તૈયાર થઈ જવાનો, મહેમાન જોવા આવો.
હા રડો હો. હું કીધું હું આવું છું મહેમાન લઈને, મારા ઘેર આવું છું પેલા.
હા તો ફટાફટ લઈને આવો હો.
હા હું કીધું પાછા હરખું રાખજો અગણા બગણા.
લે ખબર ના ના કશું ચિંતા નહીં કોઈ હકન, તમે તારો તૈયાર થઈ જા ફટાફટ, મહેમાન જોવા આવું છે.
એટલે મેઠોબા કરાવશે
મેઠો બાગુ નહીં કરા તો વાત નથી કરી તને.
એવું?
હા તો કાકા પાયે થઈ જાય, આ ડીજે થશે.
હા, પણ ડીજેનું આપણે એ ફાઇનલ કરવાનું
હા ગુથવા દે પેલા, તને ડીજે ની પડી છે.
એવો પાછા. હા તો હું પેલા ઓડીમાં પડી ને લુગડો પહેરી દઉં.
હા ફટાફટ તૈયાર થઈ જાઓ. હારું હેડો, હારું ભગવાન ભલું કરે ભાઈ. હગાની વાત તો આવે કે ત્રણ ચાર જગ્યાએ વાતો ના દીધે મેઠો પાસ થયા પરીક્ષામાં. હવે મહેમાન આવે ફટાફટ.
ડોશી વાપરે છે મેઠોજી મોરવાઈ થયા છે પાછા, એટલે પેલા એવાને ઘેર જઈએ અને પછી વેવાઈને આવી જઈએ.
હા હા હા
અને તું શું છે તો રાખજે પાછું.
હા હા હા, આટલી ઓઢું રાખવું ચાલે ને?
આ તો ચાલે ચાલે છોડીને હગું છે, આ તો તને ખબર ના પડે હો.
હા હા, હારું હારું બેઠો બા, હારું કોમ કરી.
અલે હોભળે છે, આપણે તો મેઠાજીને ઘેર કરતા મેઠોજી હોમાં જ આવે છે.
હા, ઓહો, હા લે, હારું કરી લ્યો.
અલે અરે અરે હા, ઈવન તો ખબર નહીં હોય ગાડી કોની. બૂમ પાડ બૂમ પાડ.
મેઠા બા.
અલે મેઠાજી, અલે
તારી તમે ગાડી લાવ્યો બધું કોક આ ગાડી વાળું કોણ?
અરે ના ના તર્ક બસ શાંતિ શાંતિ.
અરે આવો આવો આવો, શાંતિ લેવડા એ વાત કરવા દે.
આ તમે વળી ફોન કર્યો તો હું નાઈન ફટાફટ તને હું પેલું છોડીનું હગું હું તને
ઓ લેવડો આપણે મારા ઘેર ચા પાણી કરી પછી જી હળો.
મારે વાત વાપરો વિચાર તો એવો જ હતો મારે કે તમારે ઘેર સાપોણી કરી નાખો, પણ તમે હોમ જ ભેગા થયા છે એટલે મારે થોડી ઉતાવળ છે.
હા હા
એક કામ કરો ને, તમે આયા ભેગા થયા એટલે ઘણો થઈ ગયો. આપણો ડાયરેક્ટ આપણે સીધા ત્યાં નજર અંદર કાઢી.
હા
આપણે હવ એ તો ટાઈમ મળશે તો આવીને, પણ અત્યારે હાલ આપણે ડાયરેક્ટ સીધા ત્યાં જઈએ.
અરે એમ કરી હળો, પછી આઈને ચા પાણી કરીએ. હો હા લે લે હળો હળો.
હડ હા હા પાછળ બેજે
હા હા, પાસે બેસી, પાછા આગળ બેસી જાઓ મેઠા બા,
હા
તારે આગળ બેહો, આગળ બેહો,
હા
આગળ બેસી જાઓ.
આગળ બેહો.
ચાલે લાયા કળવાજી ગાડી જબરી લાયા છો.
હા તો ખાસું થયું ને.
હે
હા ખાસું. અરે અરે
ના ના જો અત્યારે તો સારું.
ના મારે શું છે, આ છોકરો ના બધો હોય એટલે શું છે,
હા ગમે ત્યારે રાતના સમયે આપણે ચોક જવું હોય તો હકવાલે ચાલે.
શોખ દવાખાનું બવાખાનું આગુ પાછું હોય તો નીકળતા ફાવે.
હા
ટીના પેલા આવતા કરતા પછી મેઠાપાનો ફોન આવ્યો, નીકળી જાય તો નીકળી જશે.
હા બાબા આવું છે?
ઓહો તૈયાર થઈ ગયો?
એ આવો
ઓય આવજી. આ બધું શું સોટ્યું છે તું? એ પછી કે હકો થતો ને હા થોય હકો તાન હું તું પોણી બોણી તૈયાર રાખજે.
તો આકર મોઢું ધોઈને આવ્યો છું હું. એ હા
તારે માવત ને લ્યા તો કશું જોવાનું આવતું જ નતું કે, પણ એ જતી રહી તાન.
વાંધી કોક.
અરે અરે બસ આટલા.
અહીંયા આયા મહેમાન આયા.
હે કૂતરો કોથળો.
હા હા કોદરું સારું છે તે.
હારું હારું હારું, આવો
આવો આ બધા કળવાજી આવો.
આવો, મજામાં?
આવો ભાઈ આવો આવો.
હા તમે અકમ બે હોબર્યું બે તમે બે બે આપણે આ બધા તો બેઠા બે આપણે.
હા, આ વળી થોડુંક નેળિયું હતું કે
હા હા,
એટલે આવતા થોડીક વાર લાગી ગઈ. હડો તને વાંધો નહીં. અરે
રોડ પાસ થયો છે પણ હમણાં સારું ઠેકાણું થયું નહીં હમણાં. રોડમાં પાસ થયું
સરપંચે કીધું છે આ 2 મહિનો કામ ચાલુ જ કરવાનું છે.
ના ના, બરોબર બરોબર, સારું છે. ના, આ તમારે વળી આ જમીન છે ને આઘું પાછું બોર ને બોર ને આ હેતર જેટલું હોય એટલું સારું કહીએ.
હેડી જાય.
ચાલુ કરો. હા હા,
હા, વાપરો, ચા ના પાડીએ.
આડી આડી આડી.
પાણી પીધેલું ઘણું થઈ ગયું. એટલે પાણી પી. ચા તો આયા નહીં પીતી કે હું એ પીતો નહીં.
ઓ
બે જણો આવ્યો છે હાલ તો જોવા, બરોબર?
એટલે બે ભાઈ બે ભાઈ બે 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 છે ઘર મેરી.
બે જણો આવ્યો છે. હા, ગરમી
સારું સારું સારું.
છોકરું આવી આપણું આ પોણી હાલતું.
એવું છે
હા,
હું છે કે બીજું શાંતિ તમારે?
તો છોકરું તો આમ તો સાંભળ્યું ડોશી, હાલ પાણી હાલ્યું ને એ રે છોકરું છે આમ કે પછી એમ ના કહેતી કે આમ તો દેખાવામાં બરાબર છે.
હા હા,
શું વાંધો છે આપણે છોડી બરોબર.
છોકરો તો બરોબર હ, પણ
હા,
હું તમારે ક્યાં ખેતી પાણીમાં?
ગમ્યું હો મને તો. ખેતી પાણીમાં તો મેં થોડીક વરિયાળી હતી, વરિયાળી કરી હતી ને થોડું જીરું કર્યું હતું અને ઈંડા ને બેંડા થોડું હતું એ તો પાલી ગયું, કારણ કે મારે કે બિયારણમાં લોસો હતો, શું હતું,
હા હા હા.
ના ના, કણવાજી હાલ રોગ સેવા આયા છે, ખેતી કોઈ લેવાનું નહીં.
રોગ આવી ગયો. અરે પેલી લુંકડીઓ પડીને તમે જુઓ તો મેઠાજી, તે બધું સાફ કરી નાખ્યું.
તાણ તાણ આખા એરંડા ને એરંડા સાફ કરી નાખે.
તાણ તે મેં
તમાકુમાં ટૂંટી આવી ગયો.
હા
હમ
માં તો બે બરધીની જોડીઓ હતી ને, તો એક બરધો હારો મરી ગયો બિચારો.
હા હા
કયો કારણ બધું રોબ બોબ બધી લેવા જતો પાછું.
હમ ઓહો, ના મારા બે બળદિયા હતા કે
હમ
હા
તે ગારે પેલું કર્યું તો કે વળી ઈવોને જો બળદિયાને ગાર ખવડાવવાનો
હા
હા હા
તો એવાના ટોટિયા હેડ ટોટિયા મતલબ તમને ખબર પડે ગાર ઉતરો એટલે એવાનો એ ખોરાક સારો કહેવાય.
હા, એ તો
હા હા હા.
આપણે કાજુ બદામ ખાઈ
જો તમે હા, આપણે જે છે દીવા જેવું ચોખ્ખું છે જો.
હા,
ભરજે હવે જોઈ લેજે પાછી,
હું કેવું
આજનું
ઘર છે ને બાર છે ને છોકરું તો હાલત તું જોઈ લેજે. શું કીધું?
જમીન જમીન નથી વાત કરી તમને?
હા બસ બરોબર. હા, મને તો ગમી, મને તો ગમી.
હા, બસ
તો હા
મહેમાન છે.
પણ ડોહા મને નહીં ગમી, મને નહીં ગમી.
હા
આપણા સોળી સિટીમાંથી આવે તાચી રીતે આ માટીવાળા ઘરમાં ચી રીતે રે? કોઈ નળિયાવાળા ઘરમાં અત્યારની સોળીઓ રહેતી હશે નળિયાવાળા ઘરમાં?
હમ
હા, મેઠા ભાઈ ના ગમે તો કશું હતું ને આપણે તો જો.
હા હા, એ વાત સાચી છે.
મહેમાન 2 મિનિટ 2 મિનિટ. અલી પણ તારો બા તને ખબર પડે છે? કોઈ ખબર પડે છે તને? નસીબવાળા હોય ને એને આવા ઘર મળે અને આવા સંસ્કારવાળા. અત્યારે બંગલોમાં સિટીઓમાં તારો ભા કશું કોઈ નહીં.
પણ એવું ના ડોહા, બધું આપણે વિચારીને આલી, પણ અત્યારે હાલતા હાલ દઈને પછી પાછળથી ડખા થાય તો પાછળથી કે મને નહીં ફાવતું, એટલે પાછું આપણે તો ઉપાધિઓ રોજની થાય ને.
ઈવન સમજાવવાનો છે, એ નહીં ગમતું ને મારે તો બંગલો જોવો, મારે તો સિટીઓ જોવો ને મારે તો ગાડીઓ જોવો ને. તારો બા તને હું 17 વખત સમજાવીશ તને. આવો તો નસીબવાળાને મળશે કદી જિંદગીમાં ભાડ્યું છે આવા નળિયાવાળું ઘર?
એ તો આપણા નસીબમાં હતું છોડ્યું.
તો હું એ જ કહું હું, નળિયાવાળા ઘરનું જ કહું હું.
એટલે આ નળિયાવાળા ઘરમાં મારે તને શું કહેવું હતું?
હગા જો કે જો જે કહેતા બે.
કળવાજી, કળવાજી મારી વાત સાંભળો. એટલે ભાભી હું કહું છું, આ ઘર હમું છે ને તમે સંબંધ છોડીને ના કરતા એવું ના સમજતો. આ ઘર છે ને કોક દાડો સારું બનશે, અને આ જે ઘરમાં સંસ્કાર મળશે ને એવા બંગલાવાળો નહીં મળે. હા, શું કહું તમને,
હું એને આજથી નહીં મેઠાભાઈ, હું પહેણ્યો ને ત્યારથી કીધું કે આપણે ગાડીઓ નહીં જોતી, બંગલા નહીં જોતા, બસ આવું. આ તો તારો નસીબ કહેવાય ને આપણા છોડીનો નસીબ કહેવાય કે આપણને આવું ઘર મળ્યું. અત્યારે તારા બંગલામાં જા, સિટીમાં જા, ગાડીવાળા પણ જા, તો વિચાર કરે તને એ લડી લડી લડીને કાલ ઉઠીને છૂટાછેડા, કાગળિયો કરો, આ કરો, અંગૂઠા કરો.
છૂટા શીરા. હા,
પણ ડોશી હું તને એ સમજાવું છું કે કદી જિંદગીમાં આ જગ્યાએ આ વસ્તુ ના થાય.
કોઈ ઝઘડો કોઈ દાડો નહીં થાય.
કરી દો પાકું, કરી દો પાકું હેડો.
હા બાપુજી આવો પાકો કીધું કરવું છે સંબંધ.
એ તો મારે જો એ ખોટું ના લગાડતો હો,
ના ના ના, ખોટું
હા,
ખોટું ના લગાડતા.
તો કરવા ભાઈ જો ખોટું આપણને ખોટાની વાત જ નહીં. આપણે જો જેનું નસીબ છે એ કઈ.
હમ ખોટું ના લગાડતા.
આ જે તમને ગમતું હોય તો.
ના
ના
હા
ના, એ તો
ના.
હા
ચેવું સોડી હે મારી, એટલે વિચારવું પડે, વિચારવું
હા હા હા, તમારી વાત 100%
હા, બરોબર.
પડે, ખોટું ના લગાડતા તમે.
સાચી વાત છે.
અને વાઘુજી સાચું ના કહું, ખબર નહીં ભાગ્ય મારો ખુલ્યો
હમ. હા હા સર,
હા
કે તમે અને મેઠાજીનો આભાર માનું છું કે
એ તો ભાઈ સાચી વાત.
કળવાજી,
સારું મને આવું હગું મળ્યું. મારે છોડી ખુશીથી રહે, ભલે ખાવા રોટલો નહીં હોય ને, બસ ખાલી ઓટલો ઊંઘવા માટે ખાલી ઓટલો મળશે ને તો એ ઘણું થઈ ગયું.
ના ના, કશું. હા, ના ના, ખાવા કશું. ના ના, કશું એવું તો આપણે અમૂલ નહીં.
હા અત્યારે તમે જોજો, અત્યારે જોજો ખાલી,
હમ હમ હમ.
એટલે કળવાજી અત્યારે છે ને,
અત્યારે ઓનલાઈન જમાનો થઈ ગયો છે.
હા ઓનલાઈન થઈ.
પેલા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ, એમાં ખાલી બે જણો ખાલી બે વાતો કરી એમાં તો બાપા મારા અનાંગત હાકું કરું છે, બાપા મારા અંગાત જવું છે, અને ત્રીજા દાડા તો છૂટા છેડા.
હા હા, ખરી વાત છે. આપણને તો ખબર ના પડે ભાઈ. સાચી વાત, સાચી વાત છે,
હા, એ તો એવું રવા આ યુગ એવો છે એટલે
સાચી વાત.
પણ મને યાર બસ મને ભગવાન માતાજીની મહેરબાની છે કે બસ મને આવું હગું મળ્યું.
તાણું કરો.
ના, કશું વાંધો નહીં.
તમારો આભાર કે મારી છોડીને મારું ઘર આવું મળ્યું.
ના ના, કશું વાંધો
મને બસ મને તો મારો છોકરુએ ગમે છે, મને તો વેવાઈએ ગમે છે.
કશું કશું.
અને આ વેવાઈ કહી દીધા,
હમ.
હા,
હાલ સુધી મહેમાન કહેતો
હા, તો કશું.
તમે કરો કંકુ ના જાણે બીજું.
હતો પણ હવે વેવાઈ બસ.
આવો.
હા
હો
હા
મારા ડોશીને ખબર પડી.
હા
હું કીધું આ તો આપણો નસીબ છે કે આવો મળ્યું.
હા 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 હા
હા
હા
હા, હાલો ગળી બળી મળી લ્યો. હો
હા,
આમાં તો મારો વેવાઈ છે. હા કશું. અને બેટા ચિંતા કર નહીં. હા તારે બસ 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 આવા નવા સંસ્કાર રાખજો, બસ આવા નવા સંસ્કાર રાખજો.
તમે તારે કયો તારે અમે તો તમે તારે આવો, ટાઈમ લઈને સોલ્વ કરીશો, પણ તમે ટાઈમ હશે ચુંદડી ઓઢાડી આવીએ.
હા,
શું કેવું
અમે તો અચાનક આયા, તમે કહો કે ઈવન પાછો ટાઈમ ના હોય એટલે બધું
ના ના, તમને આ પેલા નજર અંદાજ તો કરવું પડે, પછી આપણે બધું થાય.
હાર કશું હતું નહીં.
હા, શું કીધું?
હોબળો મારા થોડું ઉતાવળ છે
હા હા
ચલો ચા મેં કીધું કાશી
ના. હા અમે સા નહીં,
હા,
જમવાનું?
ડાયરેક્ટ સીધી ખાવા આવશું અમે બે જણા. હો અને હોબળો હગું પાકું, હો હગું પાકું બસ.
સાચી વાત. હા હા, કશું કશું વાંધો ના, તમે તારે આવો આવો.
મને તો
લેડો બાપુજી, હું મિલતો આવું તને. હા,
હા, મિલતા આવો.
એ આવજો હો.
મારે ઘેર થઈ. હા,
હા, આવજો આવજો, એ આવજો, એ આવજો બેનો.
એ જય શ્રી રામ, જય શ્રી રામ.
હા.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
આવજો બેટા. હા મારું બસ બસ બસ.
જય શ્રી રામ. હો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
સંસ્કાર તો જો આજ મળે છે કદી.
હા, એ
લેણો
ચલો આવજો.
આવજો.
હા, એ જય
પછી મળું. હો ભાઈ.
એ સારું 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 સારું.
એ હા.
બેટા બેસ.
બાપા
આ તારા માં ઉપર જોઈ રહીએ છે.
એવું
તાર હું તમારા છોકરા શું થઈ ગયું?
સાચી વાત છે બાપા.
પછી તાર માં તો નહીં, પણ તને તારો હા હું એવો મળ્યો ઉપર ગાડી દાડી પર હોભરી દઉં.
પેલો પાછળ હોતી સીધો રિવર્સ માર દઉં.
હા હા હા, જવા જો.
એ હા,
હા,
જવા દો વાંધો નહીં.
બેસ તો કરો.
શું કહેશ કયો
મને માથામાં ભેનું ભેનું લાગ્યું.
ચમ?
તાર માનો હસું પડ્યો.
પણ મારા હાહુ.
તાર હાહુ જાડો છે એટલે બે ભેગો થઈ ગયો, સમજી લે ને.
હા એ વાત સાચી બાપા.
શું કેવું? અરે સુખ શાંતિ હગું થઈ ગયું.
બાપા આપણે
તાર મા કોક કે છે.
શું કી
હા હા, ના ધો પર ડીજે તો કરશું. હા, પટી જવા પાકા પાય તો ના દેખાય તો.
મને તો નહીં દેખાતો. હા
હા ને, આ સુખ શાંતિ બેટા તારા હગું થઈ ગયું, મને બહુ ગમ્યું. હો,
પણ ખરેખર બાપા આ તમારા સંસ્કારથી આ બધું થયું. આ જે નળિયાવાળું ઘર પેલા ના પાડતો નહીં રે, પણ એવું મેઠાભાઈ કરાવ્યું સારું કર્યું.
ના પેલા ના પાડતો તા, મેં પણ ના પાડતો તો. ના સારું કઈ સર. અને હવે સુખ શાંતિ આપણે છે ને હવે મજૂરી દબાઈ કરો તમે, તને પછી ખર્ચા 2-3 લાખ ખર્ચો આવશે, ખબર ને?
મજૂરી જ કરવાની હવે તો. હાવ ઓહો ઓહો.
લે હરો
આ પછી પેલું પીલા બાગ.
પીલા બાગો હોત ના 2-3 મજૂર કરો. હા હા સારું હા.
હા મજૂર કરી દેડો. હો હારે. શું થયું?
શું કીધે? હા ખબર છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા કહેતા માલે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય, આ નળિયાવાળું મારું સરસ મજાનું જૂનું ઘર ગમ્યું હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.